દેશમાં કટોકટી લગાવ્યાના પચાસ વર્ષ પૂર્ણ થયાના અવસરે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસ નિમિત્તે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટેનો કાર્યક્રમ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદશ્રી ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પચીસ જૂને બુધવારે વાપીના નામધા ખાતે રોફેલ કોલેજના કેમ્પસમાં પદ્મભૂષણ શ્રી રજ્જુભાઈ શ્રોફ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. નવી પેઢીના યુવાનોને આજથી પચાસ વર્ષ પૂર્વે લાદવામાં આવેલી કટોકટી, ઇમરજન્સી વિશે ખ્યાલ આવે અને દેશના ઇતિહાસના કાળા દિવસને જાણી શકે તે માટે દેશભરમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી થઈ હતી. જે અનુસંધાને વાપી ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીમાં યુવા પેઢીને સંબોધિત કરતા સાંસદશ્રીએ જણાવ્યું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય લખાયો હતો. અત્યારે આપણા દેશમાં મજબૂત લોકતંત્ર છે. દરેક લોકો પોતાનો અવાજ સ્વતંત્રતાથી ઉઠાવી શકે છે, પરંતુ પચાસ વર્ષ પહેલા આ શક્ય ન હતું. તે સમયના તત્કાલીન વડાપ્રધાનશ્રી ઇન્દિરા ગાંધીએ દેશમાં આંતરિક અશાંતિ હોવાનું કારણ આપી ઇમરજન્સી લાદી હતી. દેશભરમાં ઇન્દિરા સરકાર સામે ગુસ્સાનો માહોલ હતો. જે પણ અન્યાય સામે પોતાનો અવાજ ઉઠાવતા હતા તેવા રાજકીય, સામાજિક આગેવાનો અને પત્રકારો મળી અનેક લોકોને Maintenance of Internal Security Act, MISA લાગુ કરી જેલમાં પૂરી દીધા હતા. મીડિયા સરકારની આલોચના પણ કરી શકતી ન હતી. સરકાર વિરુદ્ધ લખવા ઉપર પ્રતિબંધ મૂકી દેવાયો હતો. આવા સમયે લડતમાં વલસાડ જિલ્લો પણ બાકી રહ્યો ન હતો. તે સમયના સોળ જેટલા નેતાઓએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. સાંસદશ્રીએ વધુમાં જણાવ્યું કે તે સમયે ઇન્દિરા એટલે ઇન્ડિયા અને ઇન્ડિયા એટલે ઇન્દિરા. માત્ર એક જ વ્યક્તિ દેશમાં સર્વોપરી હતી. જ્યારે આજે આપણા વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદી સૌને સાથે લઈ સૌનો વિકાસ કરી રહ્યા છે. લોકોનું જીવન સ્તર કેવી રીતે સમૃદ્ધ બને તે માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણી આઝાદીના એકસો વર્ષ પૂરા થશે ત્યાં સુધીમાં આપણો દેશ વિકસિત રાષ્ટ્ર બનશે. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું. કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સ્વાગત પ્રવચન વાપી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર આસ્થા સોલંકીએ કર્યું હતું. આ ઉજવણીમાં જિલ્લા કલેક્ટર શ્રી ભવ્ય વર્મા, વાપી મનપાના ડેપ્યુટી કમિશનર અશ્વિન પાઠક, જિલ્લા સંગઠનના મહામંત્રી કમલેશ પટેલ અને શિલ્પેશ દેસાઈ સહિતના અગ્રણીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.